લો બોલો, નડિયાદના ધારાસભ્યને એ જ નથી ખબર કે આતંકી હુમલો ક્યાં થયો છે. તાજેતરમાં કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલામાં 27થી વધુ લોકો માર્યા ગયા છે. આખા દેશની જનતા સહાનુભૂતિ સાથે રોષ ઠાલવી રહી છે. આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે દેશભરમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમો ઉઠી રહ્યા છે અને વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. જો કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો ખેડા જિલ્લાના નડિયાદના વિધાનસભા ધારાસભ્ય પંકજ દેસાઈનો છે અને તેઓ ઘોર નિંદ્રામાં હોય તેવું સામે આવ્યું છે. ભાજપના ધારાસભ્યએ આતંકી હુમલો ક્યાં થયો છે તેની ખબર જ નથી અને સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં દેશભક્તિ અને આક્રોશ બતાવવાની લાયમાં ને લાયમાં ધારાસભ્યજીએ હુમલા વિશે પૂરી જાણકારી મેળવવાનું જ ભૂલી ગયા છે. જોકે તેના પર રમૂજી કોમેન્ટો સાંભળવા મળી હતી. ખેડા જિલ્લાના નડિયાદના ધારાસભ્ય ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તેમને તે જ નથી ખબર કે આતંકી હુમલામાં કોણ માર્યું ગયું છે, આતંકી હુમલો ક્યારે થયો અને કયા કારણોસર તેઓ અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવ્યા છે.
પઠાણકોટની અંદર
પહેલગામ, ફરીથી ફરીથી ફરીથી.
પહેલગામની અંદર જે રીતે પાકિસ્તાનના આતંકીઓએ નિર્દોષ લોકો
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.